તો ડાકોરમાં આજે હિન્દુ સંસ્કૃતિનું નવું વર્ષ ઉજવાતા રણછોડરાયજી મંદિરે ભક્તિનો અખૂટ માહોલ જોવા મળ્યો. વહેલી સવારે જ ભક્તો મંદિરે ઉમટી પડ્યા. કાળિયા ઠાકોરના દિવ્ય દર્શન અને આશીર્વાદ મેળવવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ડાકોર પહોંચ્યા. મંદિરમાં મંગળ આરતી અને ધ્વજારોહણના આ કાર્યક્રમ ભવ્ય રીતે થયા. સનાતન ધર્મની પરંપરાઓ અને તહેવારો દિવસે ને દિવસે ઓસરતા જતા હોવા છતાં હિન્દુ સંસ્કૃતિમાં શ્રદ્ધા અને આસ્થા અડગ આજે પણ છે. ભક્તોએ કાળિયા ઠાકરના દર્શન કરી આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો. માન્યતા મુજબ કાળિયા ઠાકોરના દર્શનથી જીવનના તમામ દુઃખ અને કષ્ટ દૂર થાય છે. શુભ દિવસ હોવાને કારણે ઘણા પરિવારો દ્વારા મંદિરોમાં ધ્વજારોહણ તથા માંગલિક પ્રસંગો કરવામાં આવ્યા. માત્ર ડાકોર જ નહીં, ખેડા જિલ્લાના અન્ય મંદિરમાં પણ શ્રદ્ધા અને આસ્થાનો અદ્ભુત માહોલ જોવા મળ્યો હતો.
બહુ આનંદિત રહ્યા દર્શન અમારા. બસ દર વર્ષે આવી રીતે જ એમને લઈને અમે આવતા રહીએ.
મંદિરે આવીને બહુ શાંતિનો અનુભવ.
હા, અને અહીંયા આવીને પછી જે જે શાંતિ, જે ખુશી મળે છે ને, એ ક્યાંય નહીં.
હા, જે પણ કોઈ સનાતન ધર્મમાં માને છે, નવા વર્ષે દર્શન માટે આવવા માટે આપ શું કહેવા માંગો છો લોકોને?
આવું જ જોઈએ. નવા વર્ષનો પહેલો દિવસ હોય ને તમે ડાકોરના ઠાકોરને મળવા આવો, એનાથી એનાથી બીજું કઈ ખુશી મળે જ નહીં તમને. બહુ જ સારું જાય છે. આમના દર્શન કરીએ તો વર્ષ સુધરી જ જાય છે.
ફર્સ્ટ ઓફ ઓલ, હું સ્પીચલેસ જ છું. આ ફિલિંગ બહુ જ ડિફરન્ટ છે. અહીં આવીને એટલું સુકૂન, એટલું કામનેસ, કમ્પોઝર મળે છે કે બધાને આ ફિલિંગ એન્જોય કરવી જ જોઈએ. અને જે રાજા રણછોડ આપે છે એ અઢળક જ આપે છે. એવું કહેવાય છે કે છપ્પડ વાળીને આપણને બધું મળવું જોઈએ, એ અહીંયા જ મળશે, બીજે ક્યાંય નહીં મળી શકે. રિલિજિયસ મેસેજ એવો છે કે ક્યાંય બી જઈશું આપણે, કોઈ બી વર્લ્ડના કોઈ બી કોર્નરમાં ભગવાન તો હશે જ, પણ અહીંયાના ડાકોરના જે ભગવાન આપણને આપે છે, રણછોડરાય, કાળિયા ઠાકોર આપણા, એ આપણાને કોઈ બી મંદિરમાં નહીં મળી શકે. અહીંયા જ જે છે એ વર્લ્ડ આપણું અહીંયા જ છે. વર્લ્ડ, ઘર, આપણો પરિવાર બધો આ ભગવાન પાસે જ મળી શકશે.
ભગવાન પાસે માગવાની કોઈ જરૂર હોતી નથી. રણછોડરાયનું જે મંદિર છે અને અહીંયા જે ભક્તો આવે છે એની જે કઈ મનોકામના હોય અને મનની અંદર જે કઈ મનોકામના હોય, પરમાત્મા એટલે કૃષ્ણ પરમાત્માને સિદ્ધ કરી નાખે છે. કૃષ્ણાય વાસુદેવાય હરહે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જગતનો જે પાલનહાર હોય એના પાસે કઈ માગવાનું હતું નથી. ખાલી મનની અંદર સંકલ્પ કરવાથી જે સૃષ્ટિનું જે સર્જન કરનારો હોય એને પરમાત્માને શું આપણે માગી શકીએ? એ અહીંયા ખાલી દર્શન આપણે કરીએ અને બે હાથ જોડીએ એટલે પરમાત્માને ખબર જ હોય કે આપણને શું જોઈએ છે. પણ તમારો શ્રદ્ધા વિશ્વાસ કે ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપેણો, જ્યાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય, તમારી ભક્તિ હોય એટલે પરમાત્મા એ પુણ્ય પ્રમાણે તમને આપતો જ હોય છે. એ રીતે અહીંયા જે કંઈ આવે છે એની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા રણછોડરાયના દર્શન માટે દર મહિને હું મારા પરિવાર સાથે આવું જ છું અને જ્યારથી હું અહીંયા આવું છું ત્યારથી મારા જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ. અહીં કઈ માગતો નથી, પણ માગ્યા પહેલા જ આ કૃષ્ણ પરમાત્મા એવો છે કે આપી જ દે છે. એટલે અહીંયા કોઈ માગવાની જરૂર નથી. અહીંયા દરેક ભક્તોની આવવાની જરૂર છે. અને વૃંદાવનની અંદર પ્રેમાનંદ મહારાજ પણ જગતની અંદર એટલો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે કે અહીંયા ભક્તો આવે, કૃષ્ણ પરમાત્મા સાથે જોડાય, રાધારાની સાથે જોડાય અને આ કરવાથી જીવનની અંદર જે કંઈ આપણે માગવું પડે છે એ માગવાની જરૂર નથી. સનાતન ધર્મના દરેક સનાતની જે છે એને પ્રાર્થના છે મારી કે દરેક લોકો અહીંયા રણછોડરાયના દર્શન માટે આવે, ડાકોરની અંદર આવે, સાથે સાથે જ્યાં જ્યાં તમારા ઘરની અંદર પણ એની સ્થાપના કરી રોજ એક માળાથી માંડી અને અગિયાર માળા સુધીનો એવો સંકલ્પ કરે તો આવનારું વર્ષ જે છે એ વર્ષની અંદર તમને ખ્યાલ આવશે કે કૃષ્ણ પરમાત્મા શું છે અને એની શક્તિ શું છે. તો અપાર શક્તિ, ધન, ધાન અને વૈભવ આપવાળો આ દેવ છે. તો એના પાસે માગવાની જરૂર નથી, એની કેવલ ના કેવલ ભક્તિ કરવાની જરૂર છે.
એટલે આ ડાકોરનું જે આપણું મંદિર છે એ ખાસું પુરાતન ટાઈમનું મંદિર છે, જે આપણા શ્રી કૃષ્ણની ઘણી બધી કથાઓ એમની સાથે જોડાયેલી છે. અને અહીંની જે વાઇબ છે એ ખૂબ જ અનોખી છે બીજી બધી જગ્યા કરતાં. જે સ્વરૂપ આપણને દ્વારકામાં દર્શન આપે છે એ જ એ એ એ રીતનું જ સ્વરૂપ આપણને અહીંયા ડાકોરમાં દર્શન આપે છે અને એટલી જ આનું વેલ્યુ છે. એટલે ભગવાન પાસે બસ એટલું જ માગ્યું છે કે આપણા દેશમાં અને દુનિયામાં શાંતિ જળવાઈ રહે અને દરેકના થાળીમાં અન્ન ખૂટે નહીં. બસ આટલી જ શ્રદ્ધાથી માગ્યું છે.
मुझे दर्शन तो बहुत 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 अच्छा लगा और ये मेरा फर्स्ट टाइम था और मुझे पता भी नहीं था कि ये मतलब यहाँ पे ऐसा कुछ है। और जब मैं यहाँ पे आई तो मुझे एक ऐसी पॉजिटिविटी एनर्जी आई कि मतलब मैंने ऐसा कभी सोचा नहीं था कि इतने भक्त भी होते हैं जो कान्हा जी को इतना प्यार करते हैं। और यहाँ पे आके मतलब मैं आपको शब्दों में बयां ही नहीं कर सकती कि यहाँ पे इतनी पॉजिटिविटी एनर्जी है, लोग इतने हंसते खेलते, यहाँ पे लोगों का दुखों का यहाँ पे समापन होता है, लोग खुशी खुशी अपने घर जाते हैं। मैं बस लोगों से यही कहना चाहूँगी, चाहे नया साल हो चाहे आ, कोई भी साल में कभी भी आप आ रहे हो यहाँ पे, बस श्रद्धा भाव से यहाँ पे अपने मन की आ, जो इच्छाएं हैं वो यहाँ पे प्रकट कीजिए। बाकी Kanha ji is every with in us, so yeah believe in Kanha ji and that's possible in all the manner.